ભાઈ છે કે એ પહેલી વાર ભાગ્યો હતો ને પછી અમે ફોલાવી ફોલાવીને એને પાસેથી વાત કઢાવતા હતા કે કોઈ સ્વામીએ સાથ આપ્યો હતો ત્યારે એને અમને એવું કીધું હતું કે મને 30,000 રૂપિયા દેવા આવ્યા હતા.
હા
હું મારી બુદ્ધિ ફરી રીતે હું વડતાલ મંદિરે ગયો, નકર હું ગમે ત્યાં હોટલમાં રોકાણો હોત ને તોય મારું હાલત.
હા હા. હાલો હા
હાલો, મનસુખભાઈ રાઠોડ બોલે?
હા
એ અમારે તમારું કામ હતું થોડુંક.
કયો નહીં.
એ હાલે કાજલ કે તું કે વાત કે બધી.
હાલો ભાઈ, અમારે એક છોકરો વયો ગયો છે, સ્વામીના મંદિરે ભણતો હતો,
હા, ક્યાં ગામથી?
અહીંયા સરદાર સ્વામીના મંદિરે,
ક્યાં ગામ?
સરદાર સ્વામીના મંદિરે ભણતો હતો.
હા, આ નિત્યાનંદ સ્વરૂપ સ્વામીની જે.
હા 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 હા
હા, સરદારમાં.
હા,
તમારું કયું ગામ છે?
અમારું સરદાર જ છે,
સર, આપણે કઈ સમાજમાંથી બોલો?
કડવા પટેલ.
કડવા પટેલ. હા, બોલો, તમારું નામ શું છે?
મારે બેનનો છોકરો થાય, ગરકોટડી, આપણે બાબરા પાસે ગરકોટડી આવે ને ત્યાંનો છોકરો, અને સરદાર મંદિરે કોલેજ ઓલા રહેતો હતો અને રાજકોટ કોલેજ કરવા જતો હતો.
હા હા,
આ ત્રીજું કોલેજનું વર્ષ હતું, એમાં એને સ્વામીની લગ્ની લાગી ગઈ ને તો એ એકવાર ભાગી ગયો હતો.
શું લાગી ગયું?
સ્વામી બનવું છે એમ,
હા
એટલે એ ભાગી ગયો હતો એકવાર, તે વડતાલ વયો ગયો હતો. એક દિવસે અમને જાણ મળી એટલે અમે ત્યાંથી લઈ આવ્યા.
હા,
અને અત્યારે એક મહિના જેવું રહ્યો, એક મહિનામાં 5 દી ઓછા એવું રહ્યો અને પાછો ભાગી ગયો છે.
તમારું નામ શું છે બેન?
એ મારું નામ છે કાજલબેન પ્રકાશભાઈ રાછડિયા.
એક મિનિટ. કાજલબેન, આપણે પણ આ બધું વાયરલ થવામાં તમારી મંજૂરી છે ને કાજલબેન? તો પછી વાત કરી.
હા હા, મંજૂરી છે.
હા, કાજલબેન,
પ્રકાશભાઈ રાછડિયા.
કાજલબેન પ્રકાશભાઈ
રાછડિયા. હું એ છોકરાની માસી થાવ.
હા, કાજલબેન પ્રકાશભાઈ રાઠડિયા.
હા, રાછડિયા.
રાઠડિયા,
હા
રાઠડિયા. ઓકે, હાલો. અને સરદાર.
હા, સરદાર.
ઓકે, હવે આ છોકરાનું નામ શું હતું?
હર્ષ મનસુખભાઈ નવાપરિયા.
હર્ષ મનસુખભાઈ નવાપરિયા.
નવાપરિયા,
નવાપરિયા. અને એનું ગામ કયું કીધું?
ગરકોટડી.
ઘર કોટડી, ઘર કોટડી, હાલો ઘર કોટડી. ઓકે.
હા
હવે આ છોકરો તમારા મારફત અહીં ભણવા બેહાડ્યો છે?
હા
તમે બેહાડ્યો તો?
હા, મેં જ બેહાડ્યો હતો અહીંયા.
ઓકે. પછી કેટલો સમયથી અંદર ભણે છે?
બે કોલેજનું આ ત્રીજું વર્ષ એનું હતું.
કોલેજનું?
હા, કોલેજનું.
હા, એટલે મતલબ એને હવે સ્વામી બની જવાની ઈચ્છા થઈ ગઈ છે.
હા, અમે પહેલી વાર લઈ આવ્યા ને ત્યારે અમને એ એમ જ કહેતો હતો કે મારે સાધુ બની જવું છે એમ.
હા, તો આવડા ત્યાં ભણવા બેહાડ્યો તો કે સાધુની ટ્રેનિંગ દીધી ભણવાની?
સાધુની.
સાધુની ટ્રેનિંગ આપી?
હા હા, એ જ આપી હોય તો જ ભાગી જાય ને ભાઈ.
હા, તો આને મતલબ એને ભણવામાં કે શિક્ષણમાં ધ્યાન નહીં દીધું, એના સેવામાં પાઠ પૂજામાં એમાં થોડુંક કરાવ્યું હોય એટલે ઓલા છોકરાને શું છે, શિક્ષણને બદલે ધર્મ બાજુ વળી ગયો.
હા હા
હા, પછી એ છોકરો તમારી પાસે એમ ભક્તિની વાતો કરતો કે મારે હવે સાધુ બની જવું છે સ્વામી બની જવું એવું વાતો કરે?
ના, અમે પકડી આવ્યા ને એને એ વડતાલ વયો ગયો તો પહેલી વાર ભાગી ગયો ને.
હા,
એટલે એ રાતે 10 વાગે ભાગ્યો અને અહીંથી અમે રાજકોટ ભણવા મોકલ્યો હતો તો ત્યાં સીધો વયો ગયો.
હા
પછી અમને સવારે રાતે મેસેજ નહીં ખાય છે, એટલે રાતે તો આપણે કાંઈ ફોન જોઈ નહીં.
હા.
તો બીજે દી અમે ફોન જોયો ને તો એને એમ કીધું કે હું મારી ઈચ્છાથી જાઉં છું. પછી એ ઠેઠ તો અમને મળ્યો ને મળ્યો ને અમે સ્વામીને બધાને માથાકૂટ કરીને બાંધ્યા ને એવું બધું કર્યું. તો એ અહીંયા બાલમુકુંદ સ્વામી છે.
ક્યાં સ્વામી માથાકૂટ કરી હતી? બાલમુકુંદ સ્વામી, હા, અહીંયા સરદારમાં.
હા, એટલે એને મેં અમને એમ કીધું કે જો અમને મળશે ને તો અમે તમને સોંપી દેવું એવું કીધું.
હા હમ
પછી એનો ફોન આવ્યો 5 વાગ્યા ને તો એ વડતાલ પૂગ્યો ને વડતાલથી ફોન આવ્યો કે તમારો છોકરો અહીંયા આવ્યો છે.
હા
પછી અમે વડતાલથી તેડી આવ્યા હોતે.
હા. આપણે કાજલબેન, તમે પરિણીત છો કે અપરિણીત છો?
પરિણીત છું, બે દીકરાની છું.
પરિણીત. હા હા હા, કઈ વાંધો નહીં. ઓકે. હવે હમ
એટલે પછી અમે તેડી આવ્યા ને ઘરે આવીને અમે પછી એને પૂછ્યું કે ભાઈ તે આવું કામ કર્યો, તારા મા બાપનું જો, તારે મા બાપની સેવાનું જોવાનું હોય, સ્વામીની સેવાનું ન જોવાનું હોય.
હમ
તો એને એક જ શબ્દ બોલતો કે મારે સાધુ બનવું છે, સાધુ બનવું છે એવું.
એમની એને ઈ ક્યાં સ્વામીની સેવા કરતા એનું નામ આવડે છે?
એ ત્યાં તો એને છે ને છોકરાનું વેલ્ડિંગ બધું એક જ સ્વામી કરે છે, નીચે ઓલા બાલમુકુંદ સ્વામી.
હા
અને હું તમને દઈશ એને એકાબીજાને છોકરો એક બીજો હતો ને એનો કુટુંબનો છોકરો ભણે છે ને એની પાસે એકાબીજાને એવા લખાણ હોતે કરાવેલા હતા કે હર્ષ સ્વામી બને તો મને કાંઈ વાંધો નથી.
હા
અને એ છોકરાનું નામ સિદ્ધાર્થ હતો કે સિદ્ધાર્થ સ્વામી બને તો મને કોઈ વાંધો નથી, એવી પરાઈને સહી હોતે કરાવેલી હતી.
હા હા સ્વામી.
હા,
હા
એના મારી પાસે ફોટા હોતે છે, એ બધું લખાણ કરેલું છે ને એના.
ઓકે, ઈ પાછું મોકલવું જો કાજલબેન.
હા, મોકલીશ.
પછી આ જે છોકરો છે જે સાધુ બન્યો એના ફોટા છે ને?
હા છે.
ઓકે. પછી તમે આ જે બાલમુકુંદ સ્વામી પાસે તમે રિક્વેસ્ટ કરી, બાલમુકુંદ સ્વામીએ તમને શું જવાબ આપ્યા?
હા, એને એમ કીધું કે તમારી અમારી સંસ્થામાં ગમે ત્યાં જાહે ને ત્યાં અમે તમને હાજર કરશું એમ.
હા,
શનિ ભાગી ગયો છે, આજ મંગળવાર થઈ ગયો, હજી કાંઈ સમાચાર આવ્યા નથી.
પોલીસમાં ફરિયાદ કરી? પોલીસ સ્ટેશન સરકાર?
હા, સુરત મારા ભાઈની ઘરે હતો, ત્યાં ભાગ્યો છે એટલે સુરત પુણા ગામથી અમે ફરિયાદ કરી છે.
હા, ઠીક ઠીક. અત્યારે તમે હાલ સુરત છો કે સરદાર?
હું તો સરધાર જ છું.
સરદાર છો. હા હા.
અને એક એવું ભાઈ છે કે એ પહેલી વાર ભાગ્યો હતો ને પછી અમે ફોલાવી ફોલાવીને એને પાસેથી વાત કઢાવતા હતા કે કોઈ સ્વામીએ સાથ આપ્યો હતો, ત્યારે એને અમને એવું કીધું હતું કે મને 30,000 રૂપિયા દેવા આવ્યા હતા, હું મારી બુદ્ધિ ફરી રીતે હું વડતાલ મંદિરે ગયો, નકર હું ગમે ત્યાં હોટલમાં રોકાણો હોત ને તોય મારું હાલત.
હમ. હા હા હા
તો મારા છોકરાએ એવું પૂછ્યું કે તો એ 30,000 રૂપિયા ગયા? તો કે એ તો મેં વડતાલ મંદિરે જમા કરાવી દીધા.
હા
હા, અને બીજું એક એવું હોત એમ કહેતો હતો, અમારા છોકરા વાત કઢાવતા હતા ને એની પાસેથી, તો એ કે માને તો 2 દિવસ મોડા તેડવા આવ્યા હોત ને તો હું વિદેશ વયો જાત.
હમ હા
એટલે આવી બધી ધીમી ધીમી વાત કરતો હતો. અને એક બીજું એક એના દોસ્તારનું નામ લેતો હતો, વિશાલ કરીને એનો કોઈક દોસ્તાર રહે છે ને એ મને બધી મદદ કરતો હતો એમ.
હા, બરાબર. એમ નહીં, આવા છોકરા ત્યાં સાધુ આ એક જ બન્યો કે આવા ઘણા છોકરા સાધુ બન્યા?
હવે અમે એવી વાત જેવી આમ બાર બારથી સાંભળી હી ને તો ન્યા એવું એમ કે છે કે ઘણા છોકરા છે ને એના મમ્મી પપ્પાની પરમિશન વગરના એ છોકરા મંદિરમાં રહે છે અને ઘણા છોકરા એવા છે હોતે.
હા, સરદારમાં.
હા, સરદારમાં. અમે તો કોઈ દી જાતા જ નથી મંદિરે, પણ આપણે બારોબારથી વાત સાંભળીને તો એ એવું કહે છે કે નાના નાના છોકરા ઘણા ત્યાં છે મંદિરમાં આવા.
એમ નહીં તો તમે કેમ નથી જતા? તમે એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં નથી?
નથી સ્વામીમાં બિલકુલ પહેલેથી નથી, અત્યારે નહીં, અત્યારે તો હાવ નથી, પણ પહેલેથી છે જ નહીં, એમ કોઈ દી મંદિરે જાતા જ નથી.
બરાબર બરાબર. મતલબ એટલે તમને એમાં એમાં શેનો અભાવ છે કે તમે જાતા નથી?
બસ અમને એ પંથ જ નથી ગમતો. સ્વામિનારાયણ થોડા કઈ ભગવાન છે, ભગવાન તો શ્રી કૃષ્ણ ભગવાન છે, રામ ભગવાન છે અને શંકર ભગવાન છે,
હા હા,
બાકી આ કઈ સ્વામિનારાયણ થોડા ભગવાન છે.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. એટલે આ લોકો મતલબ અહીંયા કણે ભણાવે છે પણ એને સાધુના જે કાંઈ ઓલા બધા દે છે એટલે છોકરાઓની અંદર ભણવાને બદલે સાધુના વેશ ધારણ કરવાની.
હા હા હા
કાંઈ વાંધો નહીં. હવે મને કાજલબેન, તમે ફોન કરનાર વ્યક્તિનો એક તમારો ફોટો મોકલવાનો, ભાઈ તમે મને અત્યારે આ બધી વાત તમે કરી છે, પછી આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, મંજૂરી છે.
હવે પછી આપણે આપણા સ્વામીના નંબર છે તમારી પાસે?
હા
આપણે હું નામ બાલમુકુંદ સ્વામી.
હા, બધાયના છે. એ જે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવેલી છે ને એના ફોટા હું તમને નાખીશ.
હા,
એમાં બધાય સ્વામીના નંબર છે, જે એનો દોસ્તાર એને મદદ કરતો હતો વિશાલ કરીને, એના નંબર છે, બધું લખેલું છે.
તો મને બાલમુકુંદ સ્વામી જેનું હેન્ડલ કરે છે, આ છોકરો જ્યાંથી ગાયબ થયો,
હા
એમના નંબર મને આપો.
હા, ગાયબ તો અમે લઈ આવ્યા હતા ને, પછી ભાઈની ઘરે મોકલી દીધો તો કીધું ન્યા વયો જાય ને તો એને આ બધું ભૂલાઈ જાય એમ.
હા,
સુરતથી ભાગ્યો છે.
અત્યારે સુરત થી વયો ગયો.
હા, સુરતથી શનિવારે બપોરે 2-2:30 વાગે સુરતથી ભાગ્યો છે.
પણ એ આ બાપુ વારે કોન્ટેક્ટ કર્યો હોય, આ બાલમુકુંદ સ્વામીના નંબર હોય, પછી એની હારે કોન્ટેક્ટમાં હોય.
હા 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 હા, એની પાસે એક્સ્ટ્રા કાર્ડ હોત નતું એમ કેતો હતો.
હા, એ મતલબ આ શું કે આ લોકો એવું બાળકો હારે આવું બધું કરે છે. આપડા છોકરો જે છે, હું નામ હર્ષભાઈ,
હા, ના, મનસુખભાઈ નોરાફરિયા.
એમની ઉંમર કેવડી છે?
હા, 19 વર્ષ.
19 વર્ષ. હા, એમની ઉંમર 19 વર્ષ.
બેન ભાઈ બે જ છે.
હા હા, એક જ દીકરો છે ને?
હા, એક જ દીકરો છે ને બેન છે એક.
પણ એમ નહીં તો પછી એને આવું બધું જરીક તમને આમ સમાચાર મળ્યો કે આને આવું બધું સાધુની લતે ચડ્યો છે કે આ ભણવાનું ભૂલી ગયો ને આવું બધું છે, તો પછી ત્યાંથી પેલા આપણે ઉઠાડી લેવાય ને.
લઈ લીધો ભાઈ.
હા, પણ હવે લઈ લીધો, પણ હવે તો ભેરાઈ ગયું કેવાય ને બેન. હવે અત્યારે તેના મગજમાં સ્વામી ચડી ગયા છે, એટલે હવે તો સ્વામી જ બનશે.
ઈ તો ભલે ને, હવે અમારે એને હોપી દેવો છે, સ્વામી કરી દેવો છે, એની કોઈ ના નથી, પણ અમારે સહી નથી કરવી કે અમે સ્વીકારી છીએ, પણ એને મોકલી દેવો છે.
હા
પણ ખાલી અમને ખબર પડી જાય ને કે આ છે એ મતલબ.
હા, મળી ગયા બેન, મને ફોટા મોકલો. એમાં તમને છોકરો મળી જાય એવી આપણે કોશિશ કરીશી. પોલીસે ધ્યાન આપશે અને છાના રહી જાવ. એનું કારણ છે કે બને એટલું પણ હવે આપણા બાળકો છે ને એને જે આ બધું છે એની ઉપર થોડુંક આપણે બાદ નજર રાખવી જોઈએ થોડા જાજી. છાના રહી જાવ કાજલબેન, હું બને એટલું હમણાં કોશિશ કરું છું. હવે આપણે નિત્યાનંદ સ્વરૂપ સ્વામી હારે ક્યારે વાત થઈ આ બાબતમાં?
ના સાહેબ, એની હારે કોઈ દી નથી વાત કરી.
બરાબર, પણ એમ એને ક્યારે મળવા ગયેલા? આ હેન્ડલ આખી જે
ન હોય, એ ન હોય, એ વિદેશ ઘર સભામાં જ હોય, જ્યાં નાના નાના બીજા સ્વામી છે ને એ જ અહીંયા હોય.
બાલ મુકુંદ સ્વામીનો ફોટો હશે ને?
એનો ફોટો નથી ભાઈ, હું મગવી લઉં બીજા પાસેથી.
હા, કેમ કે અમે કોઈને ઓળખતા ન હોય કે આ બાલ મુકુંદ સ્વામી, આ નિત્યાનંદ સ્વરૂપ સ્વામીના ફોટો અમને મળી જાય.
હા હા
બરાબર. હવે મને આ બાલ મુકુંદ સ્વામીનો ફોટો આપો. પછી હા, હમણાં તમારે લગભગ ઈ છે ને બધા હમણાં એની રીતે ગોતીને જ્યાં હશે ત્યાંથી તમને બાળકો જે છે એમાં પોલીસ પણ કરશે ને મારાથી જે કાંઈ સોશિયલ મીડિયાના આધારે જેટલું થાય એટલું કરાવું છું.
હા
હું બાપુ હારે વાત પણ કરું છું. મને બાલ મુકુંદ સ્વામીના મોબાઈલ નંબર આપો.
હા, મોકલું બધા ફોટા ને બધું મોકલું તમને.
મોકલો. આ નંબર કોના છે અત્યારે જે ફોન કર્યો એ?
મારા સાસુના નંબર છે, હું મારા નંબર ફોટા મોકલું છું ભાઈ.
આ નંબર માંથી ફોટો આવશે? કયા નંબર ઉપરથી આવશે?
મારો બીજો નંબર છે ને એમાંથી ફોટા મોકલું છું. ના હાલો, આમાંથી જ મોકલું. હાલો,
હા, મોકલો મોકલો.
એ સારું, હાલો ભાઈ, thank you ભાઈ.
Okay okay. Balmukund સ્વામી બોલું છું.
હા.
જય સ્વામિનારાયણ.
એક મિનિટ હો ભાઈ. હાલો.
હા, હલો.
હાલો.
હા, આપણે બાલમુકુંદ સ્વામી બોલો છો?
હાજી.
હા, જય સ્વામિનારાયણ.
હે,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે આપણે બાપુ એવું હતું સ્વામિનારાયણ કે જે આપણી સ્કૂલની અંદર
હમ
હર્ષ મનસુખભાઈ નવાપરિયા
હા,
આપની સ્કૂલમાં ભણતો હતો.
બરાબર.
પછી એને કે મારે હવે સ્વામી થઈ જવું છે ને એમાં એકવાર ભાગી ગયો ને પછી પાછા પકડી આવ્યા.
હમ હમ
એ તો તમને ખ્યાલ જ છે ને?
હા
હા, એટલે એમને અત્યારે પાછો વયો ગયો છે. એટલે આપણે વડતાલ આપણી સંસ્થામાં છે, ક્યાં છે એનું માટે તમારા કોન્ટેક્ટ નંબર અંગત હોય તો આપ સાહેબ એમાં જરીક ઊંડાણપૂર્વક તપાસ કરી. એના બાળક એનો એકનો એક દીકરો છે. હાલો.
હા, બોલો બોલો.
હા, એટલે એના માટે તમે થોડુંક ઊંડાણપૂર્વક તપાસ કરી અને થોડુંક એને બાળક મળી જાય એવું કરો ને. આપની સંસ્થામાં ક્યાંક આવ્યો હોય બીજે.
મારી મહેનત ચાલુ છે. એમના ફુવા રવજીભાઈ વસાણી કરીને મને ફોન હતો ગઈકાલે, એટલે મેં એમને કીધું છે અને એમના પપ્પાએ એને મારે વાત, એના માસી અહીંયા સરદારમાં જ છે, એટલે આપણે એનો પ્રયત્ન ચાલુ છે.
હા હા,
એનો આપણને મળશે એટલે તરત જ એમ આપી દઈશું આપણે.
એમને આપણે સ્વામી આપણી સ્કૂલમાં જેટલા છોકરા ભણે છે એ બધા સ્વામી બનવાની કેમ કોશિશ કરે છે?
હા, નહીં નહીં, મારે ત્યાં મનસુખભાઈ બધા બનવાની કોશિશ ના કરતા હોય. આપણને આ તો એક બે એવા પ્રસંગ બનતા હોય એટલે બધાને એમ લાગે કે એવું થાય.
હા, કેમ કે એમાં હું એ 4-5 છોકરાઓના મને નામ દીધા કે આ બધા કહે છે કે અમારા સ્વામી જ બની જાવ.
હમ
એટલે મેં બાપુ આ દોરો કેવો બાંધ્યો કે આપડા ભણવાનું મેલ પડતું.
ના ના, એવું નથી હોતું, એવું નથી હોતું. બધા સ્વામી તો બની જાય. તો મારી પાસે ઘણા છોકરાઓ ભણે છે.
ઓકે, પણ હવે આમાં થોડુંક ધ્યાન દો કે આવડા જે છે આ છોકરાઓ છે અત્યારે સ્વામી બનવાની જે કોશિશમાં છે ને એમાં થોડુંક ધ્યાન દો,
ના ના, ચોક્કસ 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 ભાઈ. ના ના, ચોક્કસ ચોક્કસ. હાજી.
નકર આ હું બધા અટાણ તમારી કોઈ ભગવા ધારીને જ બધા બહાર નીકળી જતા, આ મારી મોત.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
ભલે ભલે.
હાજી.
માંથી 60,000 રૂપિયા આવે.
કાજલબેન,
હા,
હા ભાઈ.
આપણે અમે હમણાં બાલમુકુંદ સ્વામી હારે વાત કરી.
એના દર મહિને 60-70 હજાર રૂપિયા. વાત.
હા
હા, એને કીધું મારી પાસે આવ્યા હતા અને મળે ને મારી પણ કોશિશ ચાલુ છે.
આખું ગોંડલ રાજકોટ કવર કરવાનું છે.
હા,
હા, પણ હવે તમારું બાળક મને ફોટા મોકલ્યા, હમણાં હું તમને છે ને યુટ્યુબમાં વાયરલ કરું છું. લગભગ એકાદા બે દીમાં તમને પતો મળી જાય એવી આપણે કોશિશ કરી હો.
અને યુટ્યુબમાં.
એ ભલે ભલે ભાઈ.
ભલે બેન, હાલો.
એ હા.